દક્ષે ભગવાનની પ્રાર્થના કરી અને ત્યાર પછી સ્વયંભૂ મનુના જે બે દીકરાઓ હતા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત રાજા, તેમાં ઉત્તાનપાદના ત્યાં બે પત્નીઓ છે, સુરુચિ અને સુનીતિ. જેનાથી સુનીતિથી પુત્ર થયો છે ધ્રુવ અને સુરુચિથી પુત્ર થયો છે ઉત્તમ. અને સાવકી માના કડવા વેણ સાંભળી અને જંગલમાં જાય છે તો માર્ગની અંદર નારદજી મળ્યા. નારદજીએ પૂછ્યું, બેટા કઈ બાજુ જાય છે? તો કે તપ કરવા. તો કે શેના માટે? તો કે ભગવાન હરિ મારા ઉપર પ્રસન્ન થાય એના માટે. અચ્છા, તો મને કહે કે ભગવાન નારાયણ તારા ઉપર પ્રસન્ન થશે તો? તો કે હું એમની પાસેથી માગીશ કે મારો જન્મ મારા સુરુચિના ઉદરેથી થાય અને હું મારા પિતાના ખોળામાં બેસું. તો એમ થયું કે જીવ લાયક તો છે. અહો તેજ ક્ષત્રિયાણામ માન ભંગો વિવર્જતામ. જો તો ખરા, નાના સરખો એક એવો બાળક અને એની અંદર પણ સ્વમાન કેટલું બધું વાલું હોય છે ક્ષત્રિયના બાળકને. અને મનમાં લાગી આવ્યું કે નહીં, હવે તો મારે તપશ્ચર્યા કરવા જવું છે. અને નારદજીને ખબર પડી કે છોકરો લાયક છે, તો લાવો એને હું દીક્ષા આપી દઉં. તો નારદજીએ દીક્ષા આપી, મંત્ર આપ્યો અને કહ્યું કે હું તને જે આ મંત્ર આપું છું ને એ મંત્રનો જપ કરજે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તાત ગચ્છ ભદ્રમ તે યમુનાયાસ્તદમ શુચિ પુણ્ય મધુવનમ યત્ર સાનિધ્યમ નિત્યદા હરે. જ્યાં મધુવનમાં બેઠા અને ત્યાં કને તું તપશ્ચર્યા કરજે, જ્યાં ભગવાન શ્રી હરિનું કાયમને માટે સાનિધ્ય હોય છે. અને ધ્રુવજી આવ્યા અને તપ કરવા માટે બેઠા. ગુરુદેવે આપેલો મંત્રનો જપ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય
હરિ વાસુદેવાય
વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ત્રિરાત્રાંતે ત્રિરાત્રાંતે કપિથબદરાશન આત્મનુવૃત્ત્યનુસારેણ માસનિન્યેર્ચયન હરે. ત્રિરાત્રાંતે ત્રિરાત્રાંતે ત્રણ ત્રણ રાત્રિ પછી ચોથા દિવસે ઊભા થાય અને બસ માત્ર જળપાન કરે, ફલાહાર કરે. ભગવાન પ્રસન્ન ન થયા. આમ કરતા કરતા એક મહિનો પૂરો થયો, બીજો મહિનો આવ્યો, ત્રીજો મહિનો. જેમ જેમ મહિનાઓ વધતા ગયા તેમ તેમ ધ્રુવજી પોતાની સાધનાને વધારી. પેલા ફલાહાર કરતા હતા, ફળને પણ છોડી દીધું અને માત્ર હવે ખાલી જલપાન કરે છે, પત્રનો આહાર કરે છે. હવે તો પત્રનો આહાર પણ છોડી દીધો. ચોથો મહિનો આવ્યો, અરે હવે તો જળ પણ છોડી દીધું. પાંચમો મહિનો આવ્યો અને નક્કી કરી લીધું કે હજી જો હવે ભગવાન પ્રસન્ન ન થાય તો તો હવે મારે શ્વાસ પણ નથી લેવો. આમ કરતા કરતા સાધના કરતા કરતા છ મહિના, પેલા ત્રણ દિવસે ઊભા થતા હતા, બીજા મહિને છ દિવસે ઊભા થવા લાગ્યા, ત્રીજા મહિને નવમા દિવસે ઊભા થવા લાગ્યા, ચોથા મહિને તો બાર દિવસ પછી ઊભા થવા લાગ્યા. તપ કરે છે ધ્રુવ અને સિંહાસન ડોલ્યું મારા નારાયણનું. અને બધા દેવતાઓ સાથે મળી અને કહેવા લાગ્યા, અરે પ્રભુ આપ જલ્દીથી કૃપા કરો, એ બાળકને દર્શન આપો, કારણ કે અમે શ્વાસ નથી લઈ શકતા. ધ્રુવજીના મંત્ર જાપની અંદર એટલું બધું બળ લાગી ગયું કે વ્યષ્ટિમાંથી એ સમષ્ટિમાં ચાલી ગયા અને એક જ ધૂન, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય
વાસુદેવાય હરિ વાસુદેવાય
વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય.
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન શ્રી હરિ કહે છે, અરે દેવતાઓ, એ બાળકને હું દર્શન આપવા માટે નહીં જાઉં, અરે એ બાળકના દર્શન કરવા માટે હું જઈશ. જુઓ ભક્તિનો પ્રભાવ, આ મંત્ર જાપનો પ્રભાવ છે કે ભગવાન કહે છે કે મારે બાળકના દર્શન કરવા માટે આવવું છે. અને સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવે છે કે જે કથા મૈત્રેયજીએ વિદુરજીને કથા સંભળાવી હતી. કહે છે કે દ્રષ્ટુમ ઈચ્છા દિદૃક્ષયા મધુર વનમ ભૃત્ય દિદૃક્ષયા ગતઃ.
ભગવાન ધ્રુવના દર્શન કરવા માટે મધુવનમાં આવ્યા છે, પણ જ્યાં આવ્યા ને ભગવાન ચતુર્ભુજ નારાયણ હાથની અંદર શંખ, ચક્ર, ગદા અને પદ્મ કમળને ધારણ કરવા વાળા ભગવાન શ્રી હરિ પીળા પીતાંબર ધારે, વનમાળા ભગવાને પગ સુધી લટકનારી વનમાળા ધારણ કરેલી, ગરુડ ઉપર બિરાજમાન થઈને આવ્યા. તો આંખ તો બંધ હતી ધ્રુવની. અને એ સમયે ભગવાને વિચાર કર્યો કે આ બાળકનું કેટલો બધો ભાવ છે, એટલે ભગવાને એક લીલા કરી. જે ભગવાનનું જે દ્રશ્ય હતું ને બહારે જે એ એને દ્રશ્ય ધ્રુવના અંતઃકરણમાં પ્રગટ કરી દીધું. અને ધ્રુવજી તો રાજી થઈ ગયા. અને ધ્રુવજી રાજી થયા અને એ સમયે ધ્રુવજીની આંખ જ્યાં આમ ખુલીને તો જોયું તો ભગવાન શ્રી હરિ ત્યાં સામે ઊભા હતા. નારદજી એ તો કહ્યું હતું કે ભગવાનને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જપ કરવો, પણ ભગવાન જ્યારે પ્રસન્ન થઈ જાય પછી ભગવાનની શું પ્રાર્થના કરવી ને એ નતું કહ્યું. તો ધ્રુવજીને પ્રાર્થના કરવી છે પણ મુખમાંથી વાણી નીકળતી નથી. એટલે ભગવાન સમજી ગયા કે આને મારી પ્રાર્થના કરવી છે. ભગવાને પોતાનો શંખ એ ધ્રુવજીના ગાલ ઉપર જ્યાં સ્પર્શ કરાવ્યો તો ધ્રુવજીના અંતઃકરણમાં રહેલી વાણી, જે ભગવાનની પ્રેરણાથી વાણી નીકળે છે, એ વાણી નીકળી અને ધ્રુવજીએ પ્રાર્થના કરી, યોંત પ્રવિશ્ય મમ વાચમિમાಂ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણ શ્રવણત્વગાદિ પ્રાણા નમો ભગવતે પુરુષાય તો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
એકસ્ત્વમેવ ભગવન્નિદમાત્મશક્ત્યા માયાખ્યયોરુગણયા મહદાદ્યશેષા સૃષ્ટવાનુવેશ્ય પુરુષસ્તદગુણેષુ નાનેવ દારુષુ વિભાવસુ વેદ્વિભાસે. હે પ્રભુ, આપે જ મારી વાણીને સજીવન કરી છે, આપ જ અંતઃકરણની અંદર પ્રવેશી અને મારી સુતેલી વાણીને પ્રદીપ્ત કરી છે. આપણે જે કાંઈ બોલીએ છીએ ને એ યાદ રાખો કે એ બધાના પ્રેરક બીજા કોઈ નહીં, ભગવાન શ્રી હરિ પોતે જ છે. અને વનમાંથી પાછા આવે છે. સૌથી પહેલું સામયુમાં સુરુચિએ કર્યું, કારણ કે યસ્ય પ્રસન્નો ભગવાન હરિર મૈત્રાદિભીર હરિ તસ્મૈ નમંતિ ભૂતાની નિમ્ન માપ ઇવ સ્વયં.
જે પેલા ખોડામાંથી ઉતારી લીધો હતો કે નહીં નહીં, આ ખોડામાં તું ન બેસી શકે, આ ખોડાની અંદર તારો ભાઈ ઉત્તમનો અધિકાર છે, નીચે ઉતરી જા, તું તો અણમાનીતી રાણીનો દીકરો છો. હવે એ જ માં સામયું કરવા માટે હરખ ગેલી બનીને દોડતી આવી. ઉત્તાનપાદ રાજા પણ આવ્યા છે અને પછી તો સ્વાગત કર્યું, સન્માન કર્યું છે. છત્રીસ હજાર વર્ષ સુધીનું ભગવાને દિવ્ય એને શાસન આપ્યું કે જા, તને તારા પિતાના ખોડામાં બેસવાની ઈચ્છા છે. ભગવાન સરકાર બનાવે છે ને તો પાંચ વર્ષ નથી બનાવતા. ભગવાન સરકાર બનાવી દે તો છત્રીસ હજાર વર્ષ સુધીનું શાસન આપ્યું છે કે જા બેટા, તું મોજ કર. છત્રીસ હજાર વર્ષ સુધીનું દિવ્ય શાસન આપ્યું. અને યક્ષોની સાથે પછી તો ધ્રુવજીનું યુદ્ધ થયું અને એ યક્ષની અંદર યુદ્ધની અંદર એમનો ભાઈ ઉત્તમ વીરગતિને પ્રાપ્ત થયો. ધ્રુવજી મહારાજને ક્રોધ થયો તો યક્ષોનો સંહાર કરવા લાગ્યા. તો એ સમયે ત્યાં મનુ મહારાજ પ્રગટ થયા કે અલમ વત્સાતિ રોષેણ તમોદ્ધારેણ પાપમના. બેટા ઉભો રહે ધ્રુવ, આ તું શું કરે છે? નાયમ માર્ગો હિ સાધુ નામ. સાધુ પુરુષોનો આ માર્ગ નથી. આપણા ઉપર કોઈ યુદ્ધનો પ્રહાર કરે, આપણે કોઈ બે શબ્દ કહે તો આપણે એને બે શબ્દ કહેવા એવું જરૂરી જ નથી. બધી જગ્યાએ એવું નથી હોતું. આધ્યાત્મિક જગત અલગ છે અને વ્યવહારિક જગત અલગ છે. જેની રુચિ કાયમને માટે અધ્યાત્મમાં છે એને કોઈ આવીને ફૂલની માળા પહેરાવી જાય ને તો એના પ્રત્યે એને ભાવ ન થાય, અને કોઈ આવીને બે શબ્દ એને કહી જાય ને તો એના પ્રત્યે કુભાવ પણ ન થાય. આ સ્થિતિ બહુ ઊંચી છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું ભગવાન અર્જુનને જે કહ્યું હતું કે અર્જુન, તું સ્થિત પ્રજ્ઞ બની જા. સ્થિત પ્રજ્ઞ એટલે કે જે દુઃખની અંદર દુખી ન થાય અને સુખની અંદર છલી પણ નહીં. છે તો છે, નથી તો નથી, એ એ જ મસ્તી. એટલે હું ઘણીવાર કથામાં એક વાત કહું કે તમે આવો તો મને ગમે, તમે આવો તો મને ગમે, પણ તમે ન આવો તો મને ન ગમે એવું નહીં. આપણો જે આનંદ છે તે એ નિજ આનંદ છે. તમે આવો તો મને ગમે, પણ ન આવો તો ન ગમે એવું એ નહીં. આવી સ્થિતિ. અલમ વત્સાતિ રોષેણ તમોદ્ધારેણ પાપમના. મહાપુરુષોનો આ માર્ગ નથી કે કોઈ આપણે બે શબ્દ કહી ગયા તો આપણે એને બે શબ્દ કહેવા જોઈએ. આ બધા વ્યવહારિક જગત છે બધું, કે આને આપણી સાથે આવો વ્યવહાર કર્યો તો આપણે પણ એની સાથે એવો જ વ્યવહાર કરવો જોઈએ. પણ ભદ્ર પુરુષોનો આ માર્ગ નથી. પછી તો ત્યાં કને યક્ષોના અધ્યક્ષ એવા કુબેરજી પણ ત્યાં પ્રગટ થયા અને કુબેરજીએ પણ કહ્યું કે વાસ્તવમાં હે ધ્રુવજી, નથી તમે યક્ષોને માર્યા કે નથી તો યક્ષોએ તમારા ભાઈને માર્યા. આ મારવા વાળો અને મરાવા વાળો ઉપર વાળો જ છે. કાલ એવહિ ભૂતાનામ પ્રભુરપ્યય ભાવયો. આ કાલ જ બધાને મારે છે. નથી તો ઉત્તમનો વધ થયો કે નથી તમે યક્ષોનો વધ કર્યો. આ બધું કાળની જ પ્રેરણાથી થયું છે.
ધ્રુવજીના વંશની પરંપરાનું વર્ણન કર્યું, પુરંજન ઉપાખ્યાન આખું સંભળાવ્યું છે.